આપણે આ વિડીયોમાં સાબિત કરીશું કે એક્સની સાપેક્ષમાં નેચરલ લોગ ઓફ એક્સનું વિકલિત એકના છેદમાં એક્સ થાય છે. તેના માટે વિકલિતની વ્યાખ્યાનો ઉપયોગ કરીએ. માટે એક્સની સાપેક્ષમાં નેચરલ લોગ ઓફ એક્સનું વિકલિત બરાબર લિમિટ કે જ્યાં ડેલ્ટા એક્સની ઝીરો સુધીની કિંમત માટે natural log of x plus delta x ઓછા નેચરલ લોગ ઓફ એક્સ તે આખાના છેદમાં ડેલ્ટા એક્સ. હવે આપણે કેટલાક લઘુગણકના ગુણધર્મોનો ઉપયોગ કરી શકીએ. આપણે જાણીએ છીએ કે જો આપણી પાસે નેચરલ લોગ ઓફ એ ઓછા નેચરલ લોગ ઓફ બી હોય તો તેના બરાબર નેચરલ લોગ ઓફ એના છેદમાં બી લખી શકાય. આપણે આ ગુણધર્મનો ઉપયોગ અહીં કરી શકીએ, કારણ કે આપણી પાસે અહીં કંઈકનો સામાન્ય લઘુગણક ઓછા બીજા કંઈકનો સામાન્ય લઘુગણક છે. માટે આના બરાબર લિમિટ કે જ્યાં ડેલ્ટા એક્સની ઝીરો સુધીની કિંમત માટે નેચરલ લોગ ઓફ આ ભાગ્યા આ એક્સ વત્તા ડેલ્ટા એક્સ ભાગ્યા એક્સ અને પછી તે આખાના છેદમાં ડેલ્ટા એક્સ. અહીં મારી પાસે આનું નેચરલ લોગ ઓછા એક્સનું નેચરલ લોગ છે. માટે લઘુગણકના ગુણધર્મનો ઉપયોગ કરીને તેના બરાબર નેચરલ લોગમાં પ્રથમ પદાવલી ભાગ્યા બીજી પદાવલી લખી શકાય. હવે અહીં આ કૌંસની અંદર એક્સ ભાગ્યા એક્સ એક થાય, વત્તા અહીં આ ડેલ્ટા એક્સના છેદમાં એક્સ થશે, ડેલ્ટા એક્સના છેદમાં એક્સ. માટે આની જગ્યાએ આ લખી શકાય. હવે આપણે આ એકના છેદમાં ડેલ્ટા એક્સને આગળ લખી શકીએ. માટે હવે આના બરાબર લિમિટ કે જ્યાં ડેલ્ટા એક્સની ઝીરો સુધીની કિંમત માટે આ છેદમાં જે ડેલ્ટા એક્સ રહેલું છે તેને આગળ લખીશું. માટે એકના છેદમાં ડેલ્ટા એક્સ ગુણ્યા નેચરલ લોગ ઓફ એક વત્તા ડેલ્ટા એક્સના છેદમાં એક્સ, કૌંસ પૂરો કરીએ. હવે આપણે ઘાતાંકના ગુણધર્મનો ઉપયોગ કરી શકીએ. જો મારી પાસે એ ગુણ્યા નેચરલ લોગ ઓફ બી હોય તો આના બરાબર નેચરલ લોગ ઓફ બીની એ ઘાત લખી શકાય. અહીં આ ઉદાહરણમાં એકના છેદમાં ડેલ્ટા એક્સ એ એ થશે, માટે હું તેને આના ઘાતાંક તરીકે લખી શકું. તેથી આના બરાબર લિમિટ કે જ્યાં ડેલ્ટા એક્સની 0 સુધીની કિંમત માટે નેચરલ લોગ ઓફ એક વત્તા ડેલ્ટા એક્સના છેદમાં એક્સ અને પછી તે આખાની એકના છેદમાં ડેલ્ટા એક્સ ઘાત. હવે આ કદાચ તમને પરિચિત લાગી શકે, આ ઈની વ્યાખ્યાને મળતું આવે છે. હવે આપણે અહીં એક વાત ધારી લઈશું. ધારો કે સ્મોલ એન બરાબર, ધારો કે સ્મોલ એન બરાબર ડેલ્ટા એક્સના છેદમાં એક્સ. હવે જો તમે આ સમીકરણની બંને બાજુ એક્સ વડે ગુણાકાર કરો અને બાજુઓની અદલાબદલી કરો તો તમને ડેલ્ટા એક્સ બરાબર એન ગુણ્યા એક્સ મળે. અને હવે જો તમારે એકના છેદમાં ડેલ્ટા એક્સ જોઈતું હોય તો તમે સમીકરણની બંને બાજુ વ્યસ્ત લઈ શકો, માટે તેના બરાબર એકના છેદમાં એન એક્સ થશે, અથવા તેને એકના છેદમાં એન ગુણ્યા એકના છેદમાં એક્સ તરીકે પણ લખી શકાય. તો હવે આપણે આ બધા જ સબસ્ટિટ્યુશનનો ઉપયોગ કરીશું. અહીં આપણે ચલને બદલી નાખીશું. હવે આપણે એ પણ વિચારી શકીએ કે ડેલ્ટા એક્સની કિંમત જેમ ઝીરોની નજીક પહોંચે તેમ એનની કિંમત ક્યાં પહોંચશે? તેથી કહી શકાય કે જેમ ડેલ્ટા એક્સની કિંમત ઝીરોની નજીક પહોંચે તેમ એક્સ બરાબર ઝીરો સિવાયની કોઈ પણ કિંમત માટે એનની કિંમત પણ ઝીરોની નજીક પહોંચશે. અને તે કહેવું યોગ્ય પણ છે, કારણ કે ઝીરોનો સમાવેશ આ નેચરલ લોગ ઓફ એક્સના પ્રદેશમાં થતો નથી. માટે જેમ ડેલ્ટા એક્સ ઝીરોની નજીક પહોંચે તેમ એન પણ ઝીરોની નજીક પહોંચે. તમે અહીં બીજી રીતે પણ વિચારી શકો, જેમ એનની કિંમત ઝીરોની નજીક પહોંચે તેમ ડેલ્ટા એક્સની કિંમત પણ ઝીરોની નજીક પહોંચે. તો હવે આપણે જે આ બધી કિંમતો ધારી છે તેને આ પદાવલીમાં મૂકીશું. પરિણામે હવે લિમિટ કે જ્યાં ડેલ્ટા એક્સની ઝીરો સુધીની કિંમત કહેવાને બદલે આપણે લિમિટ કે જ્યાં એનની ઝીરો સુધીની કિંમત કહી શકીએ નેચરલ લોગ ઓફ એક વત્તા ડેલ્ટા એક્સના છેદમાં એક્સ એ એન છે, માટે એક વત્તા એન આખાની એકના છેદમાં ડેલ્ટા એક્સ ઘાત. હવે એકના છેદમાં ડેલ્ટા એક્સની જગ્યાએ એકના છેદમાં એન ગુણ્યા એકના છેદમાં એક્સ લખી શકાય. માટે એકના છેદમાં એન ગુણ્યા એકના છેદમાં એક્સ, કૌંસ પૂરો કરીએ. હવે આપણે આ જ સમાન ઘાતાંકના ગુણધર્મનો ઉપયોગ કરી શકીએ, પરંતુ આપણે તેનો ઉપયોગ થોડી જુદી રીતે કરીશું. તેનો ઉપયોગ કરતા પહેલા હું આ પદાવલીને ફરીથી લખીશ. લિમિટ કે જ્યાં એનની 0 સુધીની કિંમત માટે નેચરલ લોગ ઓફ એક વત્તા એન આખાની એકના છેદમાં એન ઘાત, આ પ્રમાણે. હવે જો મારી પાસે ઘાતનો ગુણાકાર હોય તો હું તેને ઘાતની ઘાત તરીકે લખી શકું. ફરીથી તે સીધું જ ઘાતાંકના ગુણધર્મ પરથી આવે છે. માટે હવે આપણે આ આખાની ઘાત તરીકે એકના છેદમાં એક્સ લખી શકીએ. કૌંસ પૂરો કરીએ. હવે આપણે આ ગુણધર્મનો ઉપયોગ કરીને આ એકના છેદમાં એક્સને અહીં આગળ લાવી શકીએ, પરંતુ એનની 0 સુધીની કિંમત માટે એકના છેદમાં એક્સને કોઈ અસર થતી નથી. માટે આપણે અહીં તેને આ લિમિટની આગળ લખી શકીએ. માટે આના બરાબર એકના છેદમાં એક્સ ગુણ્યા લિમિટ કે જ્યાં એનની 0 સુધીની કિંમત માટે નેચરલ લોગ ઓફ એક વત્તા એન આખાની એકના છેદમાં એન ઘાત, કૌંસ પૂરો કરીએ. હવે જ્યારે અહીં આપણે 0 સુધીની કિંમત માટે લિમિટ લઈશું ત્યારે આ બધું જ અસર પામે છે, કારણ કે તે બધા એન છે. માટે હવે આપણે આ લિમિટને કૌંસની અંદર લખી શકીએ. તો તેને ફરીથી લખીએ. તેના બરાબર એકના છેદમાં એક્સ ગુણ્યા નેચરલ લોગ ઓફ લિમિટ કે જ્યાં એનની 0 સુધીની કિંમત માટે એક વત્તા એન આખાની એકના છેદમાં એન ઘાત, કૌંસ પૂરો કરીશું. હવે આ ખૂબ જ રસપ્રદ છે. અહીં તમે કૌંસમાં જે કંઈ પણ જુઓ છો તે શું છે? અહીં આ ઈ માટેની વ્યાખ્યા છે. આપણે અહીં આની જગ્યાએ ઈ લખી શકીએ.
હવે નેચરલ લોગ ઓફ ઈ શું થાય? તેના બરાબર 1 થશે. આમ આપણી પાસે એકના છેદમાં એક્સ ગુણ્યા 1 છે, તેથી આપણને એકના છેદમાં એક્સ મળે. આપણને જે પરિણામ જોઈતું હતું તે આ જ છે. અહીં આ એક્સની સાપેક્ષમાં નેચરલ લોગ ઓફ એક્સનું વિકલિત છે.